બે હજાર નવમાં ડબલ મર્ડરની એક ઘટના બની હતી. ઘટના એવી હતી કે જે આરોપી અને ફરિયાદી બંને એરપોર્ટની બહાર ચનાચોર વેચવાનું એ કામ કરતા હતા અને એ જે કામગીરી કરતા હતા એમાં જગ્યા બાબતે એ લોકોને માથાકૂટ થઈ. એ માથાકૂટના અનુસંધાનમાં બે રિક્ષા ભરી અને પ્રબોધ રાવળ જે બ્રિજ છે એમાં ફરિયાદી અને એની સાથેના બે એના સાળા જે મુકેશ પ્રજાપતિ અને શ્રીકાંત પ્રજાપતિ એનું ફાયરિંગ કરી અને ગોળી મારી અને બેની હત્યા કરવામાં આવી હતી. એ બે હજાર નવનો જે બનાવ હતો એમાં ટોટલ ચૌદ જેટલા આરોપી હતા અને એમાં છ આરોપીઓ જે તે વખતે જ પકડી લેવામાં આવ્યા હતા. પણ એનો જે મેઇન કલ્પ્રિટ કે જેણે ફાયરિંગ કર્યું હતું એ મુન્ના સિંહ કરીને એ પકડવાનો બાકી હતો. અત્રે અમારા સીપી સરની સૂચના અને નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની જે અમે ડ્રાઈવ શરૂ કરી એમાં જેટલા બહુ જ ગંભીર ગુનાના આરોપી અમારી ફર્સ્ટ પ્રાયોરિટીમાં હતા અને એના અનુસંધાનમાં અહીંયા અમારી એલસીબીની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે આ મુન્નાની પહેલાં એની એનું વેર અબાઉટ્સ ક્યાં છે એ નક્કી કર્યું. અમને ફર્સ્ટ ઇન્સ્ટન્ટમાં એવું ખબર પડી કે એ પંજાબ છે. એના આધારે અમે અહીંયાથી ટીમ રવાના કરી. એના સતત એના જે વેર અબાઉટ્સ અમે મેળવતા રહેતા હતા ત્યારે અમને ખબર પડી કે જે હોળીનો તહેવાર અને એના પછીનો જે સમયગાળો છે એ દરમિયાન એ એના પોતાના ધોલપુર ગામ ખાતે છે. હવે એ ગામની વસ્તી એક હજાર જેટલી, એટલે સ્વાભાવિક છે કે જ્યારે કોઈ બહારનો માણસ આવે તો ત્યાંના લોકો એને ઇન્ફોર્મ કરી દે. એટલે અમારા જે પોલીસ સ્ટાફ છે એણે વિવિધ યુક્તિ પ્રયુક્તિ કરી અને ગામમાં પહોંચ્યા અને આ બે જે મુન્નો અને જે સીતારામ કરીને જે છે એ આરોપીની અત્યારે અટક કરેલી છે. બીજું અમને એ પણ જાણવા મળ્યું છે કે જે બાકીના પકડવાના છે એમાં બે આરોપીઓનું મૃત્યુ થયેલું છે. તો હાલ અમે આ બે હજાર નવનો જે એક આરોપી પકડી અને નાસ્તા ફરતાની જે ડ્રાઈવ છે એના હેઠળ આ કામગીરી કરેલ છે. બે દિવસની આખી આ મહેનત હતી, કારણ કે જ્યારે બે હજાર નવનો આરોપી હતો અને અમારો સ્ટાફ નવો છે એટલે સ્વાભાવિક છે કે અમારી પાસે એના જે ફોટોગ્રાફ્સ હતા પણ એને આઈડેન્ટિફાઈ કરવો, કારણ કે પંદર વર્ષ પહેલાંનો ફેસ છે અમારી પાસે, એટલે એને આઈડેન્ટિફાઈ કરવો. એ એના ખેતરમાં જ હતો અને ખેતરમાં લોકેશન એવા હતા કે જેથી કરીને દૂરથી જો તમે આવતા હોવ તો એને ખ્યાલ આવી જાય. એટલે અમારા જે માણસો છે એમણે ક્યાંક શાકભાજી વેચવાવાળાનું કામ કર્યું છે, ક્યાંક ટ્રેક્ટર ચલાવતા હોય એવું કામ કર્યું છે અને એ સમયગાળા દરમિયાન આને પકડેલો છે. એટલે જેટલી પણ પકડવા માટે યુક્તિ પ્રયુક્તિ થઈ શકે એ મારા એલસીબીના.